રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને શુભ સવાર બધાને. આ બાજુ રોહિતભાઈ આવી ગયા. જય માતાજી.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હે વાડીએ.
સવારે સવારે આપણે વાડી આવી ગયા છે સૂરજ ઉગતાની પહેલા. હમણાં જ ગયા હે ચા પીને મિત્રો આવી ગયા કે આપણે તો અહીં જ રહેવાનું હોય વાડીએ. બાકી આ બાજુ જો રીંગણીઓ શેક નહીં, ટમાટી પણ છે જુઓ મિત્રો, શેક નહીં.
ટમાટી છે ટમાટી.
બાકી લાઈક કરો, કોમેન્ટ કરો અને બ્લોગમાં મિત્રો બનાવી જો, કેમ કે કાલે પણ ચણા બતાવ્યા હતા સવારે ને આજે પણ બતાવી દઉં મિત્રો. તો જુઓ મિત્રો, હજુ તો ઉગ્યા જ છે. બાકી જુઓ શેક નહીં મિત્રો, ચણા હવે ઉગેલા છે. અને લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. હમણાંથી સપોર્ટ થોડો ઓછો થઈ ગયો છે, તમે સપોર્ટ કરશો એમ આપણા બ્લોગ સારા અને લાંબા ઠોક વિડીયો આવશે. તો બ્લોગમાં મિત્રો આપણે મોટર ચાલુ છે પોલા બનામ, જોઈ શકો છો પાઇપ ભરી છે અને મોટર ચાલુ કરી દીધી, પાણી છે અત્યારે એટલે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. તો આપણે આ બધો ટેકરો કરશે અત્યારે લેવર ખોદાઈને ખોદી ખોદીને ટેકરો લેવર કરી અને પછી બધા ઝાડવાને હરખું પાણી પવાય એવું કરશું. જોઈ શકો છો લીંબુડી અને આંબા ને એવું બધું આપણે કમ્પ્લીટ થાય એવું કામકાજ કરવાનું છે. અહીં ટેકરો બેકરો લઈ લેવાનો, જોઈ શકો છો. એટલે માટી આમ નાખી ખૂણામાં ખાડામાં, જો આ થોડોક ટેકરો છે આ પણ ખોદી ખોદીને લઈ લઈશું અને આને પણ સરખું કરી નાખશું કાલે. એને તો કરશું, આજે તો આ બધું કરી નાખી. બાકી બ્લોગમાં મિત્રો બને. મિત્રો સાંજના આપણે આવ્યા હતા રચકો વાઢવા માટે, જોઈ શકો છો. જો કેવો થયો રચકો. બાકી આપણે વાઢીને નાખ્યો છે, જો મસ્ત સરસ મજાનો રચકો થઈ ગયો છે. ભેંસો અને ગાય અને આપણે બધાને નાખીશું એટલે ધરાય ઢોરા. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી બ્લોગમાં મિત્રો બને રહો એન્ડ સુધી. મિત્રો વાટી નાખ્યો આપણે રચકો, જોઈ શકો છો ત્રણ ચેરા આપણે રચકો કરી લો. ગાય ભેંસો ગમે એમ ખાય. બાકી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો મિત્રો, તો આપણે પણ આગળ વધીશું થોડા. યુટ્યુબમાં મિત્રો સપોર્ટ હમણાં ઘટી ગયો છે એટલે બ્લોગ આપણે થોડા નાના બ્લોગ બનાવીએ છીએ. બાકી મોટા પણ બ્લોગ બનાવીશું, પણ તમે સપોર્ટ કરતા રહેજો. બાકી હમણાંથી વ્યૂ ઓછા આવે છે, સબસ્ક્રાઈબ પણ ઓછા આવે છે. બાકી હવે સપોર્ટ કરજો મિત્રો. તો બ્લોગમાં બને રહો. આપણે રચકો લઈને તો આપણે રચકો લઈને આવી ગયા. હા, પછી દોવાની ગાય રોહિતભાઈ ગાય દઉં છે અને આપણે જઈએ નાહવા માટે. ઘડીક ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. બાકી બ્લોગમાં તમે થઈ ગયા મિત્રો કમ્પ્લીટ આપણે. અને આવ્યા હતા અહીં બત્તી દેવા માટે. જોઈ શકો છો પોલાબાને પાણી ચાલુ છે, આ બાજુ પી ગયું છે અને પેલી બાજુ ચાલુ છે, તે ઊભા છે, દેખાતું હશે તમને. બાકી ઝૂમ કરીને બતાવી દઉં.
રેજો મિત્રો, જો પાણી વરી રહેશે કે નહીં, ચાલુ પાણી. બાકી બ્લોગમાં બને જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરો. મિત્રો આપણે ગાય દોઈને આ જુઓ દૂધ બૂધ લઈને હવે ઘરે જઈ રહ્યા, ખાઈને આવશું પછી રાતે હવે આઠક વાગે. બાકી જો આ બાજુ રોહિતભાઈ જોઈ શકો છો.
જય માતાજી.
હવે આપણે જઈએ ઘરે, ખાઈને આવશું. બાકી બ્લોગમાં મિત્રો બને જો. તો મિત્રો આપણે જમીન આવતા રહ્યા. આ બાજુ જો રોહિતભાઈ બાર બાઇક પાર્કિંગ કરી રહ્યા છે. તો બ્લોગમાં મિત્રો બને જો. શું કેવું રોહિતભાઈ, જમીન આવતા રહ્યા?
જય માતાજી. આપણે વાડી આવી ગયા જમીન.
મોટર ચાલુ છે?
મોટર ચાલુ આજ તો.
એવું એમ? આજે પોલાબાને મોટર ચાલુ છે, બાર વાગ્યા સુધી રાખવાની ચાલુ. બાકી જુઓ શેક નહીં, ફોક ચાલુ આપણે, એટલે રિઝલ્ટ સારું આવતું છે. બાકી હવે કરીશું બ્લોગને એન્ડ, મળીશું આગલા બ્લોગમાં, કેમ કે બ્લોગની ક્લિપો ઘણી થઈ ગઈ છે. બીજો બ્લોગ આપણે એડિટિંગ કરવો છે. તો હવે કરીશું બ્લોગને એન્ડ, મળીશું આગલા બ્લોગમાં. જય માતા. લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.